જી હા ગુજરાત વાસીઓ, દિવાળી આવી અને નવું વાવાઝોડું લઈને આવી. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં ખુખાર, મજબૂત અને અતિ ભયંકર ફરી એકવાર મિની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું સક્રિય થવાની સાથે દક્ષિણીય ભારતના અનેક વિસ્તારમાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. સિસ્ટમ ધીમે ધીમે પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા આવનારી 48 કલાકમાં ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર મંડરાતા જોવા મળી રહ્યા છે. વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર નવા નવા યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ, ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારમાં નવી નવી લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની ઘાત અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી સિસ્ટમોની ઘાતો લંબાયેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછી ઓચિંતાના મોટા પલટાવની મોટી શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આવનારી 48 કલાકમાં ગુજરાતમાં ભયંકર ઠંડી, બીજી તરફ માવઠું અને બપોર દરમિયાન ગુજરાતમાં ગરમીનું પ્રમાણ થતું હોય તેમ એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ હવે ગુજરાતની અંદર દિવાળીના તહેવારો દરમિયાન ત્રણે ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાતમાં જોવા મળવાનો છે. તમે લાઈવ અત્યારે મેપની અંદર જોઈ શકો છો, મુંબઈના તટીય વિસ્તારથી બેંગલવીને મદુરાઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હાલ અત્યારે લો પ્રેશરમાંથી ધીમે ધીમે સિસ્ટમ ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને પોતાની સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાવી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમો આગળ વધી રહી છે તેમ તેમ તટીય વિસ્તારમાંથી હવે પછી ગુજરાતના વિસ્તારની અંદર હળવાથી ધીમા અને મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના જિલ્લાથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર હવે પછી ઓચિંતાનો પલટાવ જોવા મળવાનો છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારમાં સતત મોટા પલટાવ આવતા હોય તેમ હળવા માવઠા સ્વરૂપીય વરસાદીય માહોલ સક્રિય બનવાને લઈને દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર રીતસરની નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર ઓચિંતાના પલટાવ આવી રહ્યા છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને કરાચી, તુર્બેટના વિસ્તાર અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જો આપણે ગુજરાતની અંદર પવનની ગતિવિધિની માહિતી મેળવીએ તો સામાન્ય દિવસોની અંદર ગુજરાતમાં 15થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાક સુધી પવન ફૂંકાતો હોય છે, પરંતુ દિવાળીના તહેવારો દરમિયાન રાજ્યની અંદર ડબલ ઋતુની અહેસાસને ધ્યાનમાં રાખતા ઓમાનના તટીય વિસ્તારમાંથી આગળ વધતી હાઈ પ્રેશર સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ હવે પછી 30થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી તોફાની પવનો ફૂંકાવાની ગુજરાત રાજ્ય ઉપર મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે વરસાદીય મોડલની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ બંગાળની ખાડીના તટીય વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી ભયંકર ઘોર અંધારપટ વાળું વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ નવી નવી સિસ્ટમો અને ગુજરાત ઉપર ફરી એકવાર છેલ્લે છેલ્લે વરસાદીય સિસ્ટમનો આ છેલ્લો રાઉન્ડ ચોમાસાની વિદાય બાદ પણ ગુજરાતમાં પોતાની ભયંકર અસર દર્શાવતો જોવા મળવાનો છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યમાં આવનાર 7 દિવસ સુધી હજી પણ મોટા પલટાવ જોવા મળવાના છે. અરબી સમુદ્રના તટીય વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તાર સુધી અત્યારે વરસાદીય સિસ્ટમના વેલમાર્ક લો પ્રેશરના ઘેરાવા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો વધતી હોય તેમ દરિયાની અંદર સતત ઉથલ પાથલ સક્રિય બનતી હોય તેવા દ્રશ્યો દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી લઈને ધીમે ધીમે સિસ્ટમો આગળ વધતી હોવાને લઈને ગુજરાતનું હવામાન પલટાતું જોવા મળવાનું છે. આવનારી 3 કલાક ગુજરાત માટે ભયંકર સાબિત થતી જોવા મળવાની છે, કારણ કે લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં હવે પછી નવા જૂની થવાના મોટા એંધાણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યા છે. તમે લાઈવ સિસ્ટમના પટ્ટા અને ઘેરાવા જોઈ શકો છો. હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. જો આપણે લાઈવ સિસ્ટમની અપડેટથી માહિતી મેળવીએ કે હવે પછી સિસ્ટમ કઈ તરફ આગળ વધશે અને ગુજરાતના કયા કયા જિલ્લાને ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર આ સિસ્ટમની હવે પછી કેવી અસરો જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે દક્ષિણીય ભારતના અનેક વિસ્તારની અંદર આ વાવાઝોડાવાળી સિસ્ટમનો કાળો કહેર જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારમાં રીતસરનું ચોમાસાની વિદાય બાદ પણ હવે પછી આભ ફાટતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, જેમાં હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બેંગલુરુ, બેંગલવીના ક્ષેત્રથી મદુરાઈના ક્ષેત્ર અને શ્રીલંકાના વિસ્તારમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. હવે પછી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમો ધીમે ધીમે દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને મુંબઈના ક્ષેત્રથી નાગપુરના વિસ્તારમાંથી સિસ્ટમની હળવી શરૂઆત દક્ષિણ ગુજરાતની સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર ઉપર ફરી એકવાર હલચલ સક્રિય બનતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સિસ્ટમ ગુજરાત નજીક પહોંચવાની સાથે અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર જેમાં જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના ક્ષેત્રથી ભરૂચ, દહેજના પંથકમાં ડેડિયાપાડાના વિસ્તારથી લઈને ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરતના તટીય વિસ્તારથી બારડોલીના ક્ષેત્રમાં વ્યારાના વિસ્તારથી નવસારી, બિલીમોરાના ક્ષેત્રથી લઈને વલસાડના જિલ્લામાં આહવા, સાપુતારા અને વલસાડના વિસ્તારની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ હવે પછીની 24 કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર દિવાળીના પવિત્ર તહેવારો દરમિયાન ઓચિંતાના પલટાવ આવવાની સાથે ઘોર અંધારપટ વાળું વાદળ છવાયું વાતાવરણ દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં છવાવાની સાથે વરસાદનો ખતરો હવે પછી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં તોફાની અસર દર્શાવતો જોવા મળવાનો છે, જેમાં પણ સૌથી વધારે અસર ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત એટલે કે વલસાડના જિલ્લાથી નવસારી, ડાંગ, તાપી, સુરતના વિસ્તારમાં સૌથી વધારે આ સિસ્ટમની અસરો જોવા મળવાની છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર પણ નવી નવી સિસ્ટમની અસરોને લઈને હલચલ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી ધીમે ધીમે આગળ વધી રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન દક્ષિણ ગુજરાતની સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે.
આમ ગુજરાત રાજ્યની અંદર ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલના ક્ષેત્રથી અમરેલી, અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારથી જૂનાગઢનો વિસ્તાર, વેરાવળના વિસ્તારથી લઈને ગીર સોમનાથને ઉનાના વિસ્તારથી મહુવાના તટીય વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનો ખતરો હજી પણ ગુજરાત રાજ્ય ઉપર રીતસરનો મંડરાતો હોય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અલગ અલગ વરસાદીય મોડલની અંદર જો જોઈએ તો તમે અત્યારે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું પરિભ્રમણ ધીમે ધીમે હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં જોર દર્શાવી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા મોટા પલટાવની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણીય ભારતના વિસ્તારોમાં વિઝિબિલિટીના પ્રમાણની અંદર પણ અત્યારે રીતસરનો મોટો ફેરફાર અને મોટો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને હવે પછી સિસ્ટમની દિશાઓ બદલાતી હોય તેમ ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનો આગળ વધવાને લઈને ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે અને ભેજના પ્રમાણની અંદર વધારા થવાને લઈને દિવાળીના તહેવારોની સાથે ગુજરાતમાં ઠંડીની અસરો વધતી જોવા મળવાની છે. ઉત્તરીય ભારતના ક્ષેત્ર જેમાં નવી દિલ્હી, લેહ લદાખના વિસ્તારથી હિમાલયના વિસ્તારની અંદર અત્યારે બરફ વર્ષાનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. આમ ઠંડા અને ભેજયુક્ત પવનો ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી હવે પછી ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે દિવાળીના તહેવારોથી લઈને હજી પણ આવનાર નવેમ્બર મહિના સુધી ગુજરાતમાં અનેક વિસ્તારમાં કડાકા ભડાકા સાથે માવઠાની અસરો થતી હોય તેમ ગુજરાતમાં સતત વરસાદ વરસવાની પણ નવી નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના હવામાનની અંદર હવે પછી કયા કયા જિલ્લામાં કેવા પલટાવ આવવાની સાથે રેનફોલનું કયા વિસ્તારમાં કેવા પ્રકારનું ડિસ્ટ્રીબ્યુશન જોવા મળશે જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે કયા કયા વિસ્તારની અંદર ઉઘાડ જોવા મળશે ને કયા વિસ્તારમાં ફરી એકવાર વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે જેની લાઈવ માહિતી પણ જાહેર કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનારી 24 કલાકમાં હવે પછી ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ મુંબઈના વિસ્તારમાંથી સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર પ્રવેશ કરી રહી છે તેમ તેમ દરિયાઈ કાંઠાની અંદર તાપીના ક્ષેત્રથી લઈને ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આમ બે સરહદીય જિલ્લા અને બે દરિયાઈ કાંઠાના જિલ્લાની અંદર રીતસરનું ફરી એકવાર વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાત રાજ્ય ઉપર પોતાની અસર દર્શાવતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તાપીના ક્ષેત્રથી ડાંગ, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં નવી નવી સિસ્ટમની ગતિવિધિ અને વધી રહેલા વરસાદીય સિસ્ટમના તીવ્ર દબાણના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના 4 જિલ્લામાં વરસાદનો ખતરો વધવાને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તે સાથે સાથે હવે પછી આવનારી 20 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારમાં વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. 21 તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ 22 તારીખ સુધી ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદીય માહોલ વધતો જોવા મળવાનો છે. ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ હળવી ઠંડીની શરૂઆત જોવા મળી શકે છે. જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટના ક્ષેત્રમાં આણંદ, ખેડા, પંચમહાલના વિસ્તારથી મહીસાગર, દાહોદ, વડોદરા, છોટા ઉદયપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગના વિસ્તારની અંદર ખુલ્લું વાતાવરણ જોવા મળવાનું છે. અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી નવી નવી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં રાખતા હળવાથી મધ્યમ તોફાની પવનોની તીવ્રતા સાથે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ હળવી ઠંડી સાથે સાથે વરસી રહેલા નવા માવઠાની અસરો અને ગુજરાતમાં ગરમી વરસવાને લઈને પણ સંપૂર્ણ વિસ્તારો માટે નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.